નમસ્કાર દોસ્તો, અત્યારે આપણે છીએ ભુજના ભીડગેટ પાસે અને ત્યાં બહુ ઘણા વખતથી તમને ખબર છે કે ભાઈ અહીંયા ગાયનો વાડો છે અને અહીંયા કને તમે જુઓ છો એ પ્રમાણે વર્ષોથી એવી રીત છે કે ભાઈ અહીંયા કને ઘાસ પડ્યું હોય અને તમે ખરીદીને ગાય માતાને ઘાસ ખવડાવી શકો છો. તમને આ લાવવાનું મુખ્ય કારણ એ છે કે તમે જોઈ શકો કે આ કેવી પરિસ્થિતિમાં અત્યારે ગાયો ઊભી છે. અહીંયા અત્યારે પૂર નાખવામાં આવી રહ્યું છે અને એટલે કદાચ અહીંથી ગાયોને ચાલવામાં ઠીક થાય, આ લોકો જાતે જ કંઈ એની વ્યવસ્થા કરી રહ્યા છે. પણ જે આ નીચે ગાયો છે એ ગાયો કઈ પરિસ્થિતિમાં ઊભી છે તમે જોઈ શકો છો. દોસ્તો, આપણે એ જ લોકો છીએ કે જે લોકો ગાયને માતા કહીએ છીએ. જુઓ તમે શું હાલતમાં એ લોકો અત્યારે અહીંયા ઊભા છે. આ જો ઉપરથી કોઈ એને ઘાસ આપવાનું કામ કર્યું અને એટલે આવા પાણીની અંદર કેવી રીતે એ લોકો બિચારા દોડતા ઘાસ ખાવા જાય છે. કોઈ પણ વ્યક્તિમાં જરાક પણ જો દયા હોય, હૃદય હોય, તો આ દ્રશ્ય જોઈને ખરેખર એનું હૃદય કકડી ઉઠે. ગોઠણભેર પાણીમાં અને એ પણ આવા ગંદા પાણીમાં આ ગાયોને રાખનારાઓને સલામ છે. અને આવી વ્યવસ્થામાં જે લોકો અહીંયા ખાવાનું આપે છે, ખરીદીને ઘાસ નાખે છે, એ લોકોને પણ સલામ છે. આ જુઓ કેવી રીતના કાદવમાં બધું પડી રહ્યું છે ને કેટલી ભૂખી છે ગાયો. શબ્દો નથી મળતા દોસ્તો આ દુઃખને વર્ણવવા માટે. અહીંયા જ ગાયો પોતાનું મળમૂત્ર કરે છે, એમાં જ એમણે આખો દિવસ ઊભા રહેવાનું, રાહ જોવાની કે ક્યારે એમને ઘાસ મળે અહીંયા. આ કેવા પ્રકારની વ્યવસ્થા છે? આ કેવા પ્રકારની માનસિકતા છે? આ કેવા પ્રકારની પુણ્યની કમાણી છે? કંઈ સમજણ નથી પડતી. આપણે લોકો એવું માનીએ છીએ કે ગાયને ચારો આપવાથી પુણ્ય મળે છે અને કદાચ એ જ માન્યતાને કારણે આ એક પરંપરા ઊભી થઈ છે કે ગાયો બીજાની, ચારોય બીજાનો, ખરીદીને આપનારા આપણે, એમની ગાયોને ખવડાવનારા આપણે.
ખબર નહીં કેવી પરંપરા ઊભી થઈ છે. અહીંયા પણ તમને જે ગાયો દેખાઈ રહી છે તે સામે તરફ, એ પણ તમે જુઓ છો કે કેટલી કીચડ કાદવમાં ઊભેલી ગાયો છે બિચારી. જો તમારામાં હૃદય હોય, ગાયો માટે પ્રેમ હોય, પ્રાણીઓ માટે પ્રેમ હોય, તો આ વિશે શું થઈ શકે, આ સમસ્યાનો ઉકેલ શું હોઈ શકે, એ બાબતે જરૂરથી કંઈ કોમેન્ટ કરજો. વિડીયો શેર તો કરતા કરશો. આવો કોઈ વિડીયો જાજો શેર નથી થતો. કોઈ ખાણીપીણીનો વિડીયો હોય તો જાજો જાજો શેર થઈ જાય, લાખોમાં વ્યૂ આવી જાય. પણ બિચારી ગાયોની વાત કરવી હોય, ભુજની કોઈ સમસ્યાની વાત કરવી હોય તો કોઈ શેરિંગ એટલું થતું નથી. પણ આ સમસ્યાનો ખરેખર ઉકેલ શું હોઈ શકે? જે આ સમસ્યાના જાણકાર લોકો છે, જે લોકો ખરેખર ગાયને રાખનારા લોકો છે, ગાયના જીવન સાથે સંકળાયેલા લોકો છે, એ લોકો આ બાબત વિશે પ્રકાશ પાડી શકે અને કહી શકે કે આ સમસ્યાનો ઉકેલ શું થઈ શકે. શું આ ગાયોએ આવી જ પરિસ્થિતિમાં જીવવું જોઈએ? આવી જ પરિસ્થિતિમાં શું એમને એમનું ખાવાનું મળવું જોઈએ? આવા ગટરના પાણીમાં એમણે ઊભા રહીને પોતાનો ચારો ચરવો જોઈએ? શું આવું યોગ્ય છે? તો દોસ્તો, તમે જો આ ગાયો માટે લાગણી ધરાવતા હો તો જરૂરથી આ બાબતે તમે શું વિચારો છો? શું આનો ઉકેલ હોઈ શકે? આ જગ્યાનું કંઈ નવીનીકરણ થઈ શકે કે આ જગ્યા ઉપર કંઈ પ્લેટફોર્મ બનાવી શકાય, અથવા તો આમને કંઈ બીજી કોઈ જગ્યા આપી શકાય કે જેથી એ લોકો બીજી કોઈ જગ્યાએ આ કામ કરી શકે? આવું કંઈક તો થઈ શકે. ઉકેલ તો કંઈક આવી જ શકે ચોક્કસ. પણ એ માટે જે લાગતા વળગતા હોય, જેના માલિકો હોય એમણે અને જે સત્તાવાળા હોય એમણે કંઈક પગલું ભરવું પડે. બાકી તો આપણે અહીંયા આવીએ, ચારો નાખીએ અને જીવ બાળીએ. તો દોસ્તો, જરૂરથી આ વિડીયો આગળ મોકલજો અને કોમેન્ટ જરૂરથી કરજો. જે કોમેન્ટ સારી નરસી તમને જે કોમેન્ટ કરવી એ કરજો, તમને જે યોગ્ય લાગે કોમેન્ટ કરજો, પણ કોમેન્ટ જરૂરથી કરજો. ગાય માતાના નામે હું તમને કહું છું કે જરૂરથી કોમેન્ટ કરજો. Thank you so much.